નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. હુમલામાં 74 લોકોના મોત. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે જ્યારે મિત્રો ત્યારે અમેરિકાના હવાઈ હુમલામાં 74 લોકોના મોત થયા છે. વિગતવાર વાત કરીએ તો 71 લોકો ઘાયલ થયા છે. યમનના રાસ એલા તેલ બંદર પર યુએસ હવાઈ હુમલામાં ત્યારે મિત્રો ઓછામાં ઓછા 74 લોકો માર્યા ગયા છે, 171 લોકો ઘાયલ થયા છે. આ માહિતી ત્યારે યમનના સક્રિય હુતી બળવાખોર દ્વારા આપવામાં આવી હતી. ત્યારે એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ હુમલો ગુરુવારે મોડી રાત્રે કરવામાં આવ્યો હતો. જો કે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે મળતી વિગતો વાત કરીએ તો જ્યારે લોકો બંદર પર કામ કરી રહ્યા હતા ત્યારે સેન્ટ્રોકો હુમલાની પુષ્ટિ કરી હતી. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.